ઉપલેટા તાલુકાના ગધેથડ મુકામે આવેલા ગાયત્રી આશ્રમ ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં દત્ત જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ ગાયત્રી મંદિર ખાતે પ્રથમ દર્શન કરીને લાલ બાપુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ગુરુપૂજનના આ કાર્યક્રમમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ, પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કિરીટસિંહ રાણા તેમજ બહોળી સંખ્યામાં અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમાજને દોરવણી આપે છે અને માર્ગદર્શન આપે છે. એમાંનું ઉત્તમ ઉત્કૃષ્ટ ઉદાહરણ એટલે પૂજ્ય લાલ બાપુ. જો વ્યક્તિ સિદ્ધ પુરુષ બને તો આ તો સંત છે. સંત આજે સિદ્ધ પુરુષ બન્યા છે. એના આકર્ષણથી તમે જુઓ છો, એક વ્યક્તિના આકર્ષણથી એ લાખો લોકો આવ્યા. એવા સિદ્ધ પુરુષના ચરણોમાં વંદન.